તો હવે મિત્રો તમને બતાવું 120 વર્ષ ઘરડો કાચિંડો મિત્રો, જે જંગલમાં રહે છે મિત્રો. તેના વજનની વાત કરીએ તો તે 200 કિલોનો કાચિંડો હોય એવું લાગે છે. એટલે તમને પણ એકવાર બતાવી દઉં એટલે તમને પણ વજનનો અંદાજો મળી જશે. અને જંગલ તો મિત્રો ઘણું બધું ભયાનક છે અને એકદમ અલગ અલગ પ્રાણીઓ આ જંગલમાં રહેતા હોય છે, એટલે આપણે થોડું ધ્યાન રાખીને મિત્રો ફરીશું. અને જંગલ પણ તમે જોઈ શકો છો કે કેટલું ખતરનાક જંગલ છે. તો આપણે પણ આ જંગલની અંદર આવી ગયા છે અને મિત્રો અહીંયા તમે અલગ અલગ પ્રકારના જીવજંતુ કે જાનવર પણ જોઈ શકો છો. તો જંગલમાં મિત્રો આ નહીં પરંતુ તમે ગમે તે જંગલમાં ફરવા જાઓ તો થોડું ધ્યાન રાખવું ને પગમાં ચંપલ કે બૂટ પહેરીને જવું. તો મિત્રો આપણે પણ અત્યારે બૂટ નહોતા એટલે ચંપલ પહેરીને આવી ગયા છે. અને જંગલમાં મિત્રો એવડો મોટો કાચિંડો દેખાયો છે જે 120 વર્ષ ઘરડો છે અને આ જંગલમાં જ આવેલો છે. એટલે તમને પણ એકવાર બતાવી દઉં કે કેટલો ભયાનક એ કાચિંડો છે મિત્રો. તો મિત્રો ઘણા બધા એવા અલગ અલગ પ્રકારના જીવજંતુ રહે છે અને આપણે આ જે રસ્તો છે ત્યાં આપણે જવાનું છે રસ્તાના આધારે. અને આપણે મિત્રો ઘણા બધા જીવજંતુ એવા અલગ અલગ પ્રકારના જોયેલા છે મિત્રો. એટલે મિત્રો જોયેલા એટલે મોબાઈલની અંદર જોયેલા છે, રિયલ લાઈફમાં તો કશું નથી જોયું હજુ સુધી. તો આપણે અત્યારે આપણને એવા Samachar મળ્યા હતા કે એવડો મોટો આ જંગલની અંદર કાચિંડો છે જે 120 વર્ષ ઘરડો છે અને 200 કિલો તેનું વજન છે. તો તમને એકવાર જંગલ પણ બતાવી દઉં. તો મિત્રો તમે ખાલી જંગલ જોઈ લો, મસ્ત મજાના ઝાડ ઊભા છે અને બાવળ છે, કાંટા છે, બધું જ મિત્રો જંગલની અંદર તો હોય છે. જાનવર પણ છે. તો આપણે જાનવરોને તો હેરાન નથી કરતા, તે મસ્ત મજાથી બેઠા હોય છે. તો અત્યારે મિત્રો આપણને Samachar મળ્યા હતા કે જંગલમાં એક એવો કાચિંડો છે અને મને એ ભાઈએ વિડીયો પણ મૂક્યો હતો કાચિંડાનો, જે એકદમ મોટો હતો ને મિત્રો મોટો એટલે જાણે 200 કિલોનો હોય એવડો અંદાજે લાગતો હતો. તો આપણે પણ તમને એવો વિચાર આવ્યો કે ચાલો બતાવી દઈએ. તો જંગલમાં થોડા તમને મિત્રો આપણે ફરી ફરીને બતાવીશું, કારણ કે જંગલ ઘણું બધું મોટું છે એટલે મિત્રો ડાયરેક્ટ તો કાચિંડો આપણને મળી નહીં જાય. એટલે એકવાર આપણને તમને કાચિંડો બતાવી દઉં એટલે વિશ્વાસ આવી જશે કે ખરેખર કાચિંડો આ જંગલની અંદર રહે છે. તો મિત્રો અત્યારે ઘણા બધા જંગલની અંદર રસ્તા પડે છે જે તમને એકવાર બતાવીશું એટલે તમે પણ મિત્રો ચોંકી જશો, કારણ કે જંગલ તો ઘણું બધું ભયાનક છે અને એવું કહેવાય છે કે આ શોર્ટકટ રસ્તો છે લોકેશનના આધારે. એટલે આપણે જઈએ, જો રસ્તો મિત્રો એકદમ ખુલ્લો હોય તો આપણે જઈશું, નહીંતર પાછા આવીશું. જંગલ ઘણું બધું ભયાનક છે મિત્રો. અને સામે મિત્રો કંઈક જાનવરનો અવાજ આવે છે એટલે આપણે અહીંયાથી નહીં જવું, કારણ કે કોઈ જાનવર હોઈ શકે છે. એટલે આપણે અહીંયાથી પાસે જઈને બીજા રસ્તેથી જઈશું. બાકી આપણે તમને ભાઈએ વિડીયો મૂક્યો તો એ જગ્યાએ જઈને કાચિંડો બતાવીએ.
તો મિત્રો, એ આ જગ્યા છે જે કાચિંડો હતો મિત્રો, આ જ જગ્યા છે. પરંતુ મિત્રો, અહીંયા તો અત્યારે કાચિંડો નથી લાગતો, કારણ કે તેની જગ્યા બદલી નાખી છે અને કદાચ કોઈ ખોરાકની શોધમાં ગયો હશે બારે. તો મિત્રો, આ તેની જે છે રહેવાની જગ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, કાચિંડો નથી એટલે અત્યારે તો મિત્રો આપણને ટાઈમ આપણો મિત્રો મારો પણ અત્યારે તાપ એટલો ટાઈમ એટલો એવો ટાઈમ છે ને મિત્રો કે તાપ ઘણી ગરમી લાગી રહી છે, એટલે આપણે અત્યારે ઘરે જઈશું ને કાચિંડો પાછો આવશે ત્યારે વિડીયો બનાવીશું. તો આપણે આ વિડીયોને એડ કરી દઈશું અને જય હિન્દ, જય ભારત.